તો જય માતાજીને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો તમે બધા, બરોબર ને? તો ચાલુ કરી દીધો છે આપણો નવો વ્લોગ પાછો, બરોબર છે? અને અત્યારે વાગી ગયા છે બાર ઘડિયાળમાં બપોરના, અને આપણે જવાનું છે અટાણે બીજી જગ્યાએ જમવા, એટલે કે જમવા સરાજને એવું ચાલુ હોય ને અત્યારે, તો એવું છે, એટલે જમવા જવાનું છે આપણે, બરોબર છે? અને આગળ તમે બન્યા રહેજો ને, બહુ મજા આવવાની છે, બરોબર? તો જોયા કરજો મિત્રો. તો હેલો મિત્રો, આપણે નીકળી ગયા જમવા, અને આમાં જોવું તો રોજા તો જો એલા ભાઈ, અને પાણી છે નેક્સ્ટ લેવલનું, કંઈ ઘટે નહીં એવું, બરોબર? એવું છે ભાઈ, જોરદારનું યાર. પાછળ તો જો આવી ગાડી છે, કઈ ઘટે નહીં એવી. તો આગળ બન્યા રહેજો ભાઈ. તો ચાલો મિત્રો, આપણે જમીને નીકળી ગયા છીએ, બરોબર છે? અને ભાઈ શૂટિંગ ઉતારવાનો વેત આવ્યો નહીં જરા કંઈ, બરોબર છે? ગમે ત્યાં પબ્લિક પબ્લિક જ એવું હતું, એટલે કંઈ વેત આવ્યો નહીં, બરોબર? અને જબરદસ્ત આપણે જમી કાઢવીને આપણે નીકળી ગયા. તો ચાલો મિત્રો, આગળ બન્યા રહેજો, હજી બહુ મજા આવવાની છે. જો આ નદી પાર કરવી ને અમારા માટે બહુ કઠણ છે અટાણા, કેમ કે આવ્યા તો એ તો ભાઈ યાર પૈસા વારવા પડ્યા હતા આમાં. તો આ રીતનું હે પાણી જબરદસ્ત અને ખાડાઈ છે પાછા. અહીંથી શેઠ સુધી ગામ સુધી છે, અહીંથી લગભગ બે અઢી કિલોમીટર થાય એટલું. તો આ રીતનું હે ભાઈ. જો આ ગામની અંદર તો બધા ખાબોચિયા ભરાઈ ગયા છે, આવા બધા ખાબોચિયા આપણે. તો આવું હે, વરસાદનો બહુ સારા મારો વરસાદ થઈ ગયો, ફુવારા જેવો એમ, એટલે આવું હે મિત્રો. તો હવે આગળ બન્યા રહેજો. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો તમે બધા, બરોબર છે ને? તો આજે અમે ત્રીજો દિવસ થઈ ગયો, વેત ન થયો ભાઈ લોક બનાવવાનો, બરોબર છે ને? આપણે આજે લોક બનાવવા વર્ગી ગયા છીએ, બરોબર છે? તો અત્યારે આપણે જાય છે કેશોદ, બરોબર છે? ગાડીમાં થોડુંક કામ કરાવવાનું છે, બરોબર? અને થોડુંક એવું ખરીદી કરવાની છે, એવું બધું કામ છે આજે, બરોબર છે? તો કેશોદની અંદર આપણે જઈએ છીએ, બરોબર છે? તો આગળ તમે બન્યા રહેજો, બરોબર છે? જોવાની બહુ મજા આવશે. તો ચાલો મિત્રો, આપણે જઈએ કેશોદ. તો અટાણે જો કેટલો મસ્ત વ્યૂ આવે, અને અટાણે છાંટાઈ ચાલુ જ છે, વરસાદ ચાલુ હોય અત્યારે ઝરમર ઝરમર એમ ટૂંકમાં. અને આપણે નીકળી ગયા છીએ કેશોદ જવા માટે, બરોબર? તો આવું છે, બરોબર? અને આગળ તમે બન્યા રહેજો. અને આપણે જઈએ હવે અટાણે કેશોદ. પેટ્રોલ નાખવાનું તો એ પુરાવી લીધું. હમણાં કેટલા દિવસ ત્યાં ક્યાંય ગયો જ નથી, એટલે એવું છે, બરોબર ને? પેટ્રોલે ખૂટી ગયું હતું, આજ માંડ ડોકા મેળી પહોંચી, ત્રણ કિલોમીટર માંડ આવેલી એમ. તો આ રીતનું છે, અને આગળ હવે તમે બન્યા રહેજો.
આપણે ટુ વ્હીલનું કામ કરવા આવ્યા છે ગેરેજ, બરોબર, દ્વારકાધીશ માર્કેટની સામે એક્ઝેક્ટ. અને એ કેવું કહે છે કે ઓવર થાય ને એટલે એ કે ગાડીમાં એ કે ગાળો પડી ગયો હોય, તો એની હિસાબે બહુ તકલીફવાળું થાય એવું છે. તે હવે ગાળો ભરાવા જવો છે, હવે ભરી દઈ તો એવું છે. તો આગળ હવે વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આપણે હજી કેશોદની અંદર છીએ અને થોડુંક હજી કામ કરવાનું બાકી છે ગાડીની અંદર, બરોબર છે? તો એવું છે, તો આગળ હજી બન્યા રહેજો. હેલો મિત્રો, આપણે ગાડી કમ્પ્લીટ થોડીક થવાની છે, કામ ચાલુ જ છે હજી. જમ્પ ભરાવી લીધા અને ફિલ્ટર સાફ કરાવી લીધું છે, બરોબર. અને ક્લચ વાયર ને એવું બધું નાખવાનું હતું, તો ચાલુ છે. ચાલો મિત્રો, હવે આપણે જમી કાઢવીને આવતા રહ્યા હતા, બરોબર છે. અને કેશોદથી પણ આવતા રહ્યા હતા આપણે. અને આજે તો ગાડી લઈને ગયા હતા, ગાડી રિપેરિંગ કરવાની હતી અને ઇન્ડિકેટર એક ભાંગી ગયું હતું તો એ પણ નાખવાનું હતું, જમ્પ ભરાવવાના હતા એ પણ થઈ ગયું, કામ કરવાનું હતું એ પણ કરી લીધું. અને પેટ્રોલ બહુ નીકળતું હતું આજ તો, ઓલા ઓવર થઈ જતી હતી ગાડી, બરોબર. તો એની હિસાબે આપણે બહુ તકલીફવાળું થતું હતું, તો એ રીતનું હતું, બરોબર છે. અને કામ તમામ પ્રકારનું કરીને આપણે આવતા રહ્યા હતા અને અટાણે વાગી ગયા છે નવ ઘડિયાળમાં, બરોબર છે. ને જમી કાઢવીને આપણે દુકાને બેઠા છે, બરોબર. અને તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તમે, બરોબર છે. તો વધુમાં વધુ શેર કરો, બરોબર, તમારા મિત્રોમાં. અને જય માતાજીને જય શ્રી કૃષ્ણ બધાને.